સુરત જિલ્લા શિક્ષણ અધિકારી કડક કાર્યવાહી કરશે. નિયમોનું ઉલ્લંઘન કરીને વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા કરનાર 55 સ્કૂલોની માન્યતા રદ થશે. આ બાબતે ડીઈઓની ખાસ તપાસ કમિટી રચાઈ છે. તપાસ કમિટીનો રિપોર્ટ બાદ પ્રાથમિક શિક્ષણ નિયામકને પત્ર મોકલાશે. સુરત જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમાર એક્શન મોડમાં આવ્યા છે અને બુધવારે તેમણે શહેરની 55 શાળાઓની માન્યતા રદ કરવાની કાર્યવાહી શરૂ કરી છે. આ માટે એક વિશેષ તપાસ કમિટી રચવામાં આવી છે, જે આ શાળાઓની વિગતવાર તપાસ કરશે અને પછી રિપોર્ટ રજૂ કરશે. રિપોર્ટના આધારે જિલ્લા શિક્ષણ અધિકારી શિક્ષણ બોર્ડને આ શાળાઓની માન્યતા રદ કરવાની ભલામણ કરશે. શહેરમાં કેટલીક શાળાઓ શિક્ષણ બોર્ડના નિયમોનું પાલન કર્યા વિના કાર્યરત હોવાની વિગતો બહાર આવી છે. કેટલીક શાળાઓએ એક જ નામે બે અલગ અલગ જગ્યાઓએ શાળા ચલાવવાનું શરૂ કર્યું છે, જ્યારે કેટલીક શાળાઓએ મંજૂરી લીધા વગર સ્થળ બદલી નાખ્યું છે. કેટલાક સંસ્થાપકો સ્કૂલમાં ફાયર સેફ્ટી અને બિલ્ડિંગ યુટિલાઇઝેશન સર્ટિફિકેટ વગર શાળા ચલાવી રહ્યા છે. શિક્ષણ બોર્ડ દ્વારા નક્કી કરાયેલા નિયમો મુજબ રમતગમતના મેદાન અને પાયાના ભૌતિક સગવડો જેવી કે પર્યાપ્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પણ વ્યવસ્થા નથી. કેટલીક શાળાઓ છેલ્લા કેટલાક વર્ષોથી વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ જ ઓછી છે, જ્યારે કેટલીક શાળાઓ માત્ર આરટીઈ હેઠળ ધોરણ 1માં પ્રવેશ આપીને શાળા ચલાવી રહી છે. આ તમામ મુદ્દાઓને ધ્યાને લઈને ડીઈઓ ડોક્ટર ભગીરથસિંહ પરમારે શિક્ષણ વિભાગને રિપોર્ટ મોકલવાનું નક્કી કર્યું છે. રિપોર્ટને આધારે રાજ્ય શિક્ષણ બોર્ડ 55 શાળાઓની માન્યતા રદ કરવાની કાર્યવાહી કરશે. જો આ શાળાઓની માન્યતા રદ થાય તો તેમાં અભ્યાસ કરતા 2000થી વધુ વિદ્યાર્થીઓ પ્રભાવિત થશે, પરંતુ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ તેઓના અભ્યાસ પર અસર ન પડે તે માટે યોજના બનાવી છે, જેમાં વિદ્યાર્થીઓને નજીકની માન્યતા પ્રાપ્ત શાળાઓમાં ખસેડવામાં આવશે.
થઈ ગઈ કે બાકી છે?
બાકી બાકી.
સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલી 55 જેટલી શાળાઓની માન્યતા રદ કરવા માટે થઈને કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ માટેને 5 સભ્યોની કમિટી બનાવી અને શાળાની માન્યતાની શાળાની ચકાસણી કરવામાં આવશે. આ તમામ શાળાઓની અંદર એમ કહી શકાય કે ઘણી બધી શાળાઓ એવી છે કે જે વર્ષોથી વગર વિદ્યાર્થીઓએ શાળા શરૂ છે, અથવા તો ઘણી બધી શાળાઓની અંદર એવી પરિસ્થિતિ છે કે જ્યાં મંજૂરી મળી છે એના જગ્યાએ અલગ જગ્યાએ શાળા શરૂ છે અને અમુક શાળાઓની અંદર ભૌતિક સુવિધાનો સંપૂર્ણ અભાવ જોવા મળે છે. તમામ શાળાઓની ચકાસણી કરી અને શાળાઓની માન્યતા રદ કરવામાં આવશે. આ શાળામાં ભણતા તમામ વિદ્યાર્થીઓને અન્ય શાળામાં ટ્રાન્સફર કરી અને વિદ્યાર્થીઓનું ભાવિ ન જોખમાય તે માટેની પણ તકેદારી લેવામાં આવશે.